બોટાદના ગઢડા શહેર ખાતે મામલતદાર કચેરીમાં આજે કોંગ્રેસના આગેવાન દ્વારા એમએલએ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડા શહેર અને તાલુકાની કોંગ્રેસ કમિટીના જવાબદાર તેમજ કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કોંગ્રેસ આગેવાન દ્વારા રજૂ કરવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના ગેરકાયદેસર અડ્ડા ખુલ્લેઆમ ચાલુ છે, જેના કારણે યુવાનોમાં નશાની વૃત્તિ વધી રહી છે અને સમાજમાં ગુનાખોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. સરકાર અનેક વખત રજૂઆત છતાં અસરકારક પગલાં લેવા નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. આવેદનપત્રમાં વધુમાં જણાવ્યું હતું કે આવા ગેરકાયદેસર ધંધાઓને જડમૂળથી નષ્ટ કરવા માટે રાજ્ય સરકાર તાત્કાલિક કડક કાર્યવાહી કરે, પોલીસ તંત્રને સક્રિય બનાવે અને દારૂ ડ્રગ્સના નેટવર્કને જલ્દીથી બંધ કરે. કોંગ્રેસ આગેવાનોએ સ્પષ્ટ કર્યું કે જો સરકાર દ્વારા સમયસર કાર્યવાહી ન થાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે લોકતાંત્રિક રીતે વ્યાપક આંદોલન ચલાવશે. શાંતિપૂર્ણ પરંતુ પ્રખર વિરોધ સાથે સમગ્ર જિલ્લામાં જનજાગૃતિ અભિયાન ચલાવવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન વિવિધ આગેવાન દ્વારા સૌને એકતાબદ્ધ રહેવાની અપીલ કરવામાં આવી હતી. આવેદનપત્ર સ્વીકારતા મામલતદાર કચેરીના અધિકારીઓએ મુદ્દાને ઉચ્ચ સત્તાવાળા સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી. કોંગ્રેસ પક્ષ દ્વારા કરાયેલા આ રજૂઆતને સ્થાનિક સ્તરે સારી પ્રતિસાદ મળ્યો હતો અને આવનારા દિવસોમાં આ મુદ્દે વધુ ચર્ચા થવાની શક્યતા છે.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
કિશોરભાઈ, આજે કંઈ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે વિગત?
આજે અહીંયા ગઢડા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે જિજ્ઞેશભાઈ છેલ્લા ઘણા સમયથી ગરીબોની સાથે સતત રહી અને ગરીબોના કામ કરી રહ્યા છે અને આખા ગુજરાત, આ ગાંધીનું ગુજરાત છે અને ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી છે, તેમ છતાં અત્યારે ગુજરાતમાં દારૂ જ્યાં ને ત્યાં મળી રહ્યો છે. જ્યારે જિજ્ઞેશભાઈ આ દારૂબંધી માટે જ્યારે અવાજ ઉપાડતા હોય ત્યારે અમુક જે લોકો છે તે જિજ્ઞેશભાઈની વિરુદ્ધમાં આવી અને ખોટી રેલીઓ અને કરી અને જિજ્ઞેશભાઈને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે ગઢડા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ મળી અને આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ખરેખર જિજ્ઞેશભાઈને ખોટી રીતે બદનામ કરવામાં ન આવે, નકર આવનારા દિવસોની અંદર ગઢડા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ ગાંધી ચિંધ્યા રાહે ઉગ્ર આંદોલન કરશે.
Botha Shekhaliya, Divyang news, Gadhada, Botad.